જય માતાજી મિત્રો, તો આજે અમે આવ્યા છીએ માનપુરા પ્રાથમિક શાળામાં. અહીંયા ગાડી ચાણસ્માથી અમારી આવી ગઈ છે લોખંડ સીટ ફર્નિચર ભરીને. તો આ જગ્યામાં અમારે લગાવવાનું છે. આવી બીજી પણ એક જગ્યા છે, ત્યાં પણ લગાવવાનું છે. તો આજે સરસ એવું અહીંયા ફિનિશિંગમાં કામ થઈ જશે. તમે જોઈ શકો છો કે સરસ એવું કામ આજે કરી દેવાનું છે મિત્રો. અને અહીંયા કલર સ્કૂલમાં અલગ કર્યો છે. દરેક સ્કૂલમાં આમ તો એક જ કલર હોય, પરંતુ અહીંયા સાહેબે દરવાજા કોફી કલર પાસ કર્યો હતો, તો તે દરવાજા કોફી કલરના કરેલા છે. તો મિત્રો, તમારે પણ આવું કોઈ કામ હોય તો તમે અમારે દુકાનની મુલાકાત લેજો. ચાણસ્માના નજીક હોય તો ચાણસ્મા રેલવે સ્ટેશન રોડ પર અમારું કારખાનું છે રામદેવ સ્ટીલ. તો ત્યાં પણ તમને જે પણ તમારી રિક્વાયરમેન્ટ હશે તે પ્રમાણનું કામ કરી આપવામાં આવશે. અને બહુચરાજી નજીકમાં હોય તો તમે અમારા શોરૂમ બહુચરાજી દયાનંદ કોમ્પ્લેક્સ શિવમ ગેટમાં બહુચર સ્ટીલ ફર્નિચર દુકાન છે, ત્યાં આવો તો તમને ત્યાં પણ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણેનું કામ કરી આપવામાં આવશે. અમે જાતે માપ લઈ જઈ અને તમારું સરસ એવું ફર્નિચરનું ફિટિંગ કરી આપશું મિત્રો. આપ જોઈ શકો છો, સરસ એવું ફિટિંગ થઈ ગયું છે. અને આ લાગી જાય પછી હું તમને બતાવું છું, સરસ એકદમ ફિનિશિંગમાં કામ થઈ ગયેલું છે મિત્રો. અને એક બીજી શોકેસવાળી પણ ફ્રેમ હતી, તે પણ અહીંયા લગાવવાની છે, તો તે પણ આપણે બતાવું છું. તો મિત્રો, આપ જોઈ શકો છો સરસ એવું ફિટિંગ થઈ ગયું છે. અને બીજી એક શોકેસવાળી ફ્રેમ હતી જે આ બીજા રૂમમાં લગાવવાની હતી, તો તે પણ કામ ચાલુ છે. અને ઉપરની બાજુમાં શોકેસ બનાવી છે મિત્રો, અને નીચે દરવાજા આપ્યા છે અને અંદર પથ્થરથી ભાગ પાડેલા છે. તો ઉપરના ભાગમાં શોકેસ બનાવી છે, શોકેસમાં ઉપર કાચ આપી દેવાના છે મિત્રો. સરસ એવું શોકેસ આપ જોઈ શકો છો કે બની ગયું છે અને એ કાચ પણ કારીગરે લગાવી દીધા છે. તો ઉપરના ભાગમાં સ્કૂલના કોઈ શિલ્ડ કે કોઈ વસ્તુ મૂકવી હોય તો સરસ એવું મૂકી શકાય તે રીતેનું શોકેસ બનાવેલું છે. આપ જોઈ શકો છો કે એકદમ સરસ ફિટિંગ થઈ ગયું છે. તો મિત્રો, તમારે પણ આવી કોઈ રિક્વાયરમેન્ટ હોય તો અમારા શોરૂમની મુલાકાત અચૂક લેજો. જય માતાજી મિત્રો.